તો palanpur માં જમીનથી સત્તર મીટર ઊંચો ભારતનો બીજો થ્રી લેગ નેવ્યાસી પોઈન્ટ દસ કરોડનો એલિવેટેડ rtobridge તૈયાર થઈ ગયો છે, જેની બારમીએ ભાદરવી પૂનમનો મેળો શરૂ થવાની સાથે બ્રિજનું પણ લોકાર્પણ કરી દેવામાં આવશે. palanpurથી જીપી ચૌધરી કન્સ્ટ્રક્શન કંપનીએ બ્રિજ બનાવ્યો છે. ગુજરાતનું પ્રથમ અને પિલ્લર પર થ્રીલિંગ elevated three leg elevated ઓવરબ્રિજની ક્રોસ ગર્ડરની કામગીરી દરમિયાન અગિયાર મહિના પૂર્વે એજન્સીના છ હેવી ગર્ડર તૂટી જતા બે યુવકો રિક્ષા નીચે દબાતા મોતને ભેટ્યા હતા. અંતે કામ પૂર્ણ થયું છે. આખા ભારતમાં પ્રથમ આવો થ્રી લેગ એલિવેટેડ બ્રિજ બન્યો છે અને જેમાં રાત્રિ દરમિયાન બ્રિજને રોશનીથી ઝગમગાટ કરી દેવામાં આવ્યો છે, જેથી લોકોના આકર્ષણનું કેન્દ્ર બન્યું છે.